વરસતા વરસાદમાં ટુ વ્હીલરની ડીકીમાંથી વિસ્કીની બોટલ કાઢીને કાર ચાલકને આપતા યુવકનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો ઘટના બનીતા વિશ્રામ વિસ્તારની હોય અને ઉમરા પોલીસે આ મામલે ગુનો નોંધીને બે ની ધરપકડ કરી ઉલ્લેખનીય છે કે આ યુવક જ્યારે દારૂની ડિલિવરી કરતો હોય ત્યારે શૂટિંગ કરનાર યુવકે બોલાવ્યો તો કહ્યું કે સોરી ભાઈ બીજી વાર નહીં આવું મળતી વિગતો પ્રમાણે સોશિયલ મીડિયામાં એક વિડીયો વાયરલ થયો હતો જેમાં રેનકોટ પહેરેલો એક યુવક વરસાદના વરસતા પોતાના ટુ વ્હીલરની ડિક્કીમાંથી દારૂની બોટલો કાઢીને નજીકમાં ઊભી ઈકો કારના ચાલકને આપતો વિડીયોમાં નજરે પડે છે જે વિડીયો નાનપુરાના નામે વાયરલ થયો હતો આ મામલે હરકતમાં આવીને ગાડી નંબરના આધારે તપાસ કરી હતી આખરે આ વિડીયો ઉમરા પોલીસ સ્ટેશનની હદમાં અઠવા ગેટ વનિસ્સા વિશ્રામની પાછળનો હોવાનું પુરવાર થયો જેથી ઉમરા પોલીસે આદર્શ પછાત સોસાયટી પાસેથી જેઠાલાલ પટેલ અને મોહિત મહેશ પટેલને ઝડપી પાડ્યા હતા તેમજ પોલીસે ઇકો કાર્ડ જ્યુપિટર અને વિસ્કીની ચાર બોટલ મળીને બે પોઈન્ટ બાવન લાખનો મુદ્દામાલ કબજો કર્યો આરોપી સામે અઠવાડિયા બે અને ઉમરામાં એક પ્રોહિબિશન નો ગુના ચૂક્યો છે